દિક્કાલાદ્ય નવચ્છિન્નાનંત ચિન્માત્ર મૂર્તયે સ્વાનુભૂત્યેકમાનાય નમઃ તેજસે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું બી ઇન્ડિયામાં. કેમ છો આપ બધા? કેવો રહ્યો ગઈકાલનો દિવસ મિત્રો? ભગવાન જય રણછોડ માખણચોર ના નાદ સાથે અખિલ બ્રહ્માંડનો અધિપતિ ભગવાન જગન્નાથ રથયાત્રાએ નીકળ્યા. સમગ્ર સૃષ્ટિએ માનવ મહેરામણે ભગવાન જગન્નાથજીના દર્શન કર્યા. ત્યારે આજનો આપણો આ વિશેષ કાર્યક્રમ એટલે કે કિસ્મત કનેકસન. જી હા મિત્રો, આજના આપણા આ કાર્યક્રમની અંદર આપણે દર્શન કરવાના છે આજના પંચાંગ પ્રકરણના. સાથે સાથે વાત કરીશું આપણે દિન વિશેષની, 12 રાશિના લેખાજોખા, કઈ રાશિના જાતકોનું ચમકવાનું છે આજે કિસ્મત, અને સાથે આજનો એક વિશેષ ધાર્મિક ઉપાય, જે ધાર્મિક ઉપાય આપણને ત્રણેય પ્રકારના તાપમાંથી મિત્રો ઉગારવાનો છે. આધિદૈવિક, આધ્યાત્મિક અને આધિભૌતિક, આર્થિક, શારીરિક અને માનસિક, આ ત્રણેય સમસ્યાઓનું નિવારણ એ આજનો આ ધાર્મિક ઉપાય છે. તો કયો રહેલો છે આજનો એ આ ધાર્મિક ઉપાય કે જેના દ્વારા આપણે આ ત્રિવિધ પ્રકારના તાપમાંથી શમન કરવાનું છે, ઉગરવાનું છે? તો એ જ કાર્યક્રમ જોવા માટે, એ જ ઉપાયને અજમાવવા માટે જોડાયેલા રહેવું પડશે મિત્રો આપણા કાર્યક્રમ એ કિસ્મત કનેક્શનમાં. તો જોઈએ મિત્રો આજનો આપણો આ કિસ્મત કનેક્શનનો વિશેષ કાર્યક્રમ, અને એમાં પણ સર્વપ્રથમ આજનું પંચાંગ પ્રકરણ. મિત્રો, સર્વપ્રથમ આજના આ પંચાંગ પ્રકરણ વિશે જો આપણે વાત કરીએ તો ક્રોધી સંવત્સર ચાલી રહ્યું છે. તારીખ 8/7/2024 એટલે કે 8મી જુલાઈ અને 2024. વાર આજે જોવા જઈએ તો મિત્રો ચંદ્રવાર એટલે કે સોમવાર, આજનો ભગવાન દેવાધિદેવ મહાદેવનો વાર એ સોમવાર આજે આવી રહ્યો છે. સાથે સાથે આજની તિથિ આપણે જોવા જઈએ તો અષાઢ શુક્લ તૃતીયા, અષાઢ માસ છે, શુક્લ પક્ષ, અને એની સાથે સાથે આજની તિથિ મિત્રો ત્રીજ બતાવવામાં આવેલી છે. આજનું નક્ષત્ર, યોગ અને કરણ વિશે આજે વાત કરવામાં આવે તો આજે મિત્રો સર્વશ્રેષ્ઠ નક્ષત્ર આપણને પ્રાપ્ત થઈ રહ્યું છે પુષ્ય નક્ષત્ર, અને એમાં પણ વાર એ ચંદ્રવાર. હે, જેમ આપણે ગુરુ પુષ્યામૃત યોગ કહીએ ને, એમ આજે મિત્રો એક ચંદ્ર પુષ્યામૃત યોગ પણ આજે આપણને પ્રાપ્ત થવા જઈ રહ્યો છે. પરંતુ એ પુષ્ય નક્ષત્ર એ પૂર્ણ થઈ સવારે 6 વાગ્યા અને 3 મિનિટે પુષ્ય નક્ષત્ર પૂર્ણ થઈ અને આશ્લેષા નક્ષત્રનો પ્રારંભ થઈ રહ્યો છે.
જે જાતકોના જન્માક્ષરની અંદર, જન્મકુંડળીની અંદર મિત્રો એવું કહેવાય કે આશ્લેષા નક્ષત્ર હોય ને, તો એ આશ્લેષા નક્ષત્રનું શાંતિ વિધાન અવશ્ય કરાવવું જોઈએ. સાથે સાથે આજે જન્મેલા જે જાતકો છે એમને પણ વિશેષતઃ આશ્લેષા નક્ષત્રનો યોગ બનતો હોય છે. કરણની વાત કરીએ મિત્રો તો તૈતુલ નામનું કરણ આજે પ્રાપ્ત થવા જઈ રહ્યું છે અને વજ્ર યોગ આજે બતાવવામાં આવેલો છે. તો નક્ષત્ર, યોગ અને કરણ વિશે વાત કરી. આજના સૂર્યોદય અને સૂર્યાસ્ત વિશે મિત્રો જો વાત કરવામાં આવે તો સવારે એવું કહેવાય છે કે 5 વાગ્યા અને 29 મિનિટનો સમય એ સૂર્યોદયનો બતાવવામાં આવેલો છે અને સૂર્યાસ્તનો સમય મિત્રો સાંજે 7:22 સૂર્યાસ્ત બતાવવામાં આવ્યો છે. આજની ચંદ્ર રાશિ વિશે વાત કરીએ તો કર્ક રાશિ બતાવવામાં આવેલી છે. આજે જે કોઈ બાળકો, જે કોઈ જાતકોનો જન્મ થાય છે મિત્રો, એ દરેક જાતકોની જન્મ રાશિ એ કર્ક રાશિ, એટલે કે જેના અક્ષરો બતાવવામાં આવે છે ડ અને હ. અને વિશેષતઃ મિત્રો જ્યારે કર્ક રાશિના જાતકો એ હોય છે એના જન્માક્ષરની અંદર વિશેષ કરી અને કા પછી પુષ્ય નક્ષત્ર હોય છે અને કા પછી આશ્લેષા નક્ષત્ર એ બતાવવામાં આવેલું હોય છે. તો આજનું એ નક્ષત્ર પુષ્ય અને આશ્લેષા બંને નક્ષત્રનો યોગ પણ આપણને આજના દિવસે પ્રાપ્ત થઈ રહ્યો છે. સાથે સાથે આજના અભિજીત મુહૂર્ત વિશે વાત કરીએ તો 11:55થી લઈ અને 12:53 સુધી આજનો અભિજીત મુહૂર્ત બતાવવામાં આવેલું છે. રાહુકાળ વિશે વાત કરીએ તો સવારે 7:15 વાગ્યાથી લઈ અને 9 વાગ્યા સુધીનો સમય સવારનો આજનો એ રાહુકાળનો સમય બતાવવામાં આવેલો છે. તો આ રાહુકાળ દરમિયાન મિત્રો કોઈ એવું શુભ કાર્ય છે, કોઈ એવું સારું કાર્ય છે, લાભકારક એવું પુણ્ય કાર્ય છે, તો આ બધા કાર્યમાંથી આપણે આ રાહુકાળ દરમિયાન વંચિત રહેવું જોઈએ. તો આજના આપણા આ કાર્યક્રમ કિસ્મત કનેક્શનની અંદર આજના પંચાંગ પ્રકરણ વિશે મિત્રો આપણે જાણ્યું. પંચાંગ પ્રકરણની સાથે આજના દિન વિશેષની અંદર આપણે જોવા જઈએ તો રાહુકાળ અને અભિજીત મુહૂર્તનું પણ આપણે જોયું અને એની સાથે સાથે પ્રારંભ થઈ ચૂકી છે આ ગુપ્ત નવરાત્રિ મિત્રો. તો ગુપ્ત નવરાત્રિમાં મા ભગવતીના અખંડ આશીર્વાદ મળે એના માટે થઈ આપણા ઘરની અંદર ઘટસ્થાપન છે, માતાજીનો આપણા ઈષ્ટદેવીનો બની શકે તો 9 દિન સાધ્ય અખંડ દીપ છે, એ પણ ન થઈ શકે તો ચંડીપાઠનું આવર્તન છે. આવા આવા કાર્ય આ ગુપ્ત નવરાત્રિ દરમિયાન આપણે કરી શકાય છે.
આગળ આપણે મિત્રો આજ કાર્યક્રમમાં વાત કરીએ આપણી 12 રાશિના લેખાજોખા અને મેષથી લઈ અને મીન રાશિ સુધી ક્યાં એવા જાતકો રહેલા છે જે દરેક રાશિના ચમકવાના છે આજે કિસ્મત. અમુક પ્રકારના કાર્યોની અંદર મિત્રો અવરોધ આવી રહ્યો છે, તો મુખ્યતઃ એ અવરોધ આવવા પાછળ કયા ગ્રહો કાર્ય કરી રહ્યા છે અને કયા ગ્રહોના કારણે થઈ અને આપણું કાર્ય અટવાય છે. પૂર્ણતાના આરે આવેલું કાર્ય મિત્રો એ જ સમય અટકી જાય છે. ક્યાંક આપણા જન્માક્ષરની અંદર સૂર્ય બાધારૂપ બને છે. રાહુનું કાર્ય બતાવવામાં આવ્યું કે રાહુ છે એ પ્રાપ્ત કરી શકે છે પરંતુ ભોગવી નથી શકતો, ત્યારે ક્યાંક આપણા જન્માક્ષરની અંદર ભગવાન રાહુ મહારાજ તો આપણને અવરોધ નથી આપતા ને. તો આ દરેક કાર્યના માટે થઈને આજે આપણે વાત કરવી છે આપણા આ વિશેષ કાર્યક્રમ કિસ્મત કનેક્શનની અંદર 12 રાશિના લેખાજોખામાં. તો મિત્રો સર્વપ્રથમ આપણે આજે વાત કરવી છે મેષ રાશિની, જેના અક્ષરો બતાવવામાં આવ્યા છે અ લ ઈ. મેષ રાશિના જાતકો માટે આજે જોવા જઈએ તો મિશ્ર ફળદાયી દિવસ આજે બતાવવામાં આવ્યો છે. સ્વાસ્થ્યને લગતી બીમારીઓ આજના દિવસે ક્યાંક મેષ રાશિના જાતકોને પોતાના વ્યવસાયમાં, પોતાની નોકરીમાં બાધારૂપ ન બને એના માટે ધ્યાન રાખવાનું છે. પ્રાતઃકાલથી જ સૂર્યોદયથી બની શકે ને તો ભગવાન સૂર્યની આરાધના કરો. ભગવાન સૂર્યનારાયણને મિત્રો જળ પ્રદાન કરો, કારણ કે અત્યારનું ઋતુ એ વર્ષા ઋતુ ચાલી રહી છે અને એ વર્ષા ઋતુની અંદર એવું કહેવાય કે અત્યારે ઋતુ જ્યારે ફરી રહી છે ત્યારે ઋતુ ફરવાના કારણે થઈ મિત્રો કફ, પિત્ત અને વાયુ આ ત્રણેય પ્રકારના રોગોનું શમન અને દમન એ થવાનું છે. ત્યારે આજનો ચંદ્રમા મેષ રાશિના જાતકો માટે શારીરિક દ્રષ્ટિએ સાચવવા માટેનો સલાહ અર્પણ કરે છે. ત્યારબાદ આપણે આગળ વાત કરીએ તો પોતાની નોકરી, ધંધા કે વ્યવસાયમાં આજે એક ઉત્તમ તક મેષ રાશિના જાતકોને પ્રાપ્ત થવા જઈ રહી છે. ત્યારબાદ બીજા નંબરની રાશિ વિશે વાત કરીએ તો વૃષભ રાશિ. વૃષભ રાશિના અક્ષરો આવી રહ્યા છે બ, વ, ઉ. એવું કહેવાય કે રાજકીય કાર્યની અંદર જે સક્રિય લોકો છે ને, રાજકીય કાર્યની અંદર પોતે સવારથી લઈ સાંજ સુધી એના અંદર જ રચાપચા રહેતા હોય એના માટે આજે ઉત્તમ દિવસ બતાવવામાં આવ્યો છે. ત્યારબાદ વૃષભ રાશિના જાતકો માટે કોર્ટ કચેરીની અંદર તમે જ્યારે આવાગમન કરતા હોય, વારંવાર તમારે કોર્ટ કચેરીની અંદર જવાનું થતું હોય અને કોઈ લાભ ન થતો હોય તો મિત્રો આજે એવું એક યોગ બતાવવામાં આવ્યો છે કે ઘરની અંદરથી તમે જ્યારે આવા કોર્ટ કચેરીને લગતા કાર્યમાં, કોઈ રાજકીય કાર્યમાં, કોઈ સરકારી કાર્ય કરવા માટે તમે જઈ રહ્યા છો ને, તો એવું કહેવાય કે ઘરેથી કોઈ તીખી વસ્તુનું સેવન કરી અને વૃષભ રાશિના જાતકો જો પ્રયાણ કરે ને તો ચોક્કસથી આ રાજકીય કાર્યમાં, સરકારી કાર્યમાં કે કોર્ટ કચેરીના કાર્યની અંદર એમને સફળતા મળવાના યોગો બતાવે છે મિત્રો.
ત્યારબાદ ત્રીજા નંબરની રાશિ વિશે વાત કરીએ તો મિથુન રાશિ. મિથુન રાશિના અક્ષરો આવી રહ્યા છે ક, છ, ઘ. રાશિ સ્વામી પોતાનો મિથુન રાશિને ખૂબ જ સફળતા અર્પણ કરાવે. ત્યારબાદ એવું કહેવાય કે આજે ઉતાવળમાં આવીને કોઈ મજબૂત નિર્ણય મિથુન રાશિના જાતકો ન લેશો. એ ઉતાવળિયો નિર્ણય તમારા માટે થઈને ક્યાંક હાનિકારક બની શકે છે, નુકસાનકારક બની રહે છે. કોઈ મિત્ર હોય, કોઈ સારો સંબંધી હોય, કોઈ સારો આપ્તજન પરિવારજન હોય કે જેને તમને એની સાથે ખૂબ જ ભાવ મળતો હોય ને, એવા વ્યક્તિ દ્વારા આજે મિથુન રાશિના જાતકોને કંઈક લાભ પ્રાપ્ત થઈ શકે છે. આજે મિત્ર, પરિવારજન કે કોઈ સંબંધીજન કોઈ સારા શબ્દો કહે તો ચોક્કસથી મિત્રો એ શબ્દ ઉપર વિશ્વાસ કરી અને આગળ કાર્ય કરજો. શુભ તત્વ પ્રાપ્ત થવાના એક યોગો બતાવવામાં આવેલા છે. ત્યારબાદ એવું કહેવાય છે કે સિનિયર સિટીઝનને આજે મિથુન રાશિના જે જાતકો છે થોડું સાચવવા ભર્યો દિવસ બતાવવામાં આવ્યો છે. ક્યાંક શારીરિક સમસ્યાઓનો સામનો મિથુન રાશિના જાતકોએ કરવો પડી શકે એવા પણ યોગો બતાવવામાં આવ્યા છે. ચોથા નંબરની રાશિ મિત્રો વાત કરીએ કર્ક રાશિ. કર્ક રાશિના અક્ષરો આવી રહ્યા છે ડ અને હ. એવું કહેવાય કે કુટુંબ પરિવારની અંદર તમારી માન, પ્રતિષ્ઠા, મોભો આની અંદર વૃદ્ધિ થતા યોગો આજે બતાવવામાં આવ્યા છે. પ્રોપર્ટીની અંદર, જમીનની અંદર, મકાનની અંદર ક્યાંય તમારે લેવેચ કરવું હોય, કોઈ પૈસાની લેવડ દેવડ કરવી હોય તો આજના દિવસે આ તમે કાર્ય કરી શકો છો. એ તમને ઉત્તમ સફળતાની પ્રાપ્તિ કરાવવાવાળો આજનો આ યોગ બની રહે છે. ભગવાન ચંદ્રનારાયણ કર્ક રાશિ ઉપર ખૂબ જ આશીર્વાદ અર્પણ કરે છે ત્યારે આ કાર્ય આજના દિવસે તમે કરી શકો છો. તમારા સંતાનો દ્વારા, બાળકો દ્વારા તમને ખૂબ જ આનંદદાયક સમાચાર આજના દિવસે કર્ક રાશિના જાતકોને પ્રાપ્ત થઈ શકે કે જે સમાચાર સાંભળી અને આજનો દિવસ તમારો ખૂબ જ આનંદની અંદર મન છે પ્રફુલ્લિત બની શકે આવા યોગો કર્ક રાશિના જાતકો માટે બતાવવામાં આવ્યા છે. મિત્રો, પાંચમી રાશિ વિશે વાત કરીએ સિંહ રાશિ, જેના અક્ષરો બતાવવામાં આવ્યા છે ક, મ અને ટ. એવું કહેવાય કે સિંહ રાશિના દિવસો માટે, સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ એ ખૂબ ખાસ બની રહેવાનો છે. કારણ કે સિંહ રાશિના જાતકો એવું કહેવાય કે પોતાના માટે સિંહ રાશિના જાતકો છે ને ઓછું કરતા હોય, પણ સિંહ રાશિનો એક સ્વભાવ બતાવવામાં આવ્યો છે કે લાગણી સભર એ વ્યક્તિત્વ બતાવવામાં આવેલું છે. સામેવાળા વ્યક્તિનું દર્દ હોય, કોઈ એવી કાર્ય હોય તો ચોક્કસથી એની અંદર અને આજે આ યોગ સિંહ રાશિના જાતકોને ખૂબ જ સફળતા અપાવવાનો છે. મિત્રો, તમારી આજુબાજુમાં કોઈ પણ સ્થાનની અંદર તમારી દ્રષ્ટિમાં કોઈ એવો વ્યક્તિ આવે અને તમને એવું લાગે કે ખરેખર આને જરૂર છે, ત્યારે આજે સિંહ રાશિનો આ જાતક છે ને એ આગળ આવી અને પોતાનું દુઃખ ભૂલી અને પારકાના દુઃખને એ દૂર કરવા માટેના કાર્ય આજે સિંહ રાશિનો જાતક કરવાનો છે. અને એ કાર્ય તમને આગળ જતા તમારું માન પ્રતિષ્ઠા આના અંદર તમને આ વૃદ્ધિ અપાવવાનો યોગ બની રહે છે. ત્યારબાદ આજે દાંપત્ય જીવનની અંદર સિંહ રાશિના જાતકોને મધુરતા પ્રાપ્ત કરાવી શકે. દાંપત્ય જીવન દ્વારા કોઈ નવું પ્લાનિંગ કરવું હોય ને તો એના અંદર પણ આજના દિવસે તમે ચોક્કસથી એ શુભ કાર્ય કરી શકો છો. ત્યારબાદ મિત્રો બતાવવામાં આવી છે કન્યા રાશિ, જેના અક્ષરો છે પ ઠ ણ. કન્યા રાશિના જાતકો માટે આજે મિશ્ર ફળદાયી દિવસ બતાવવામાં આવ્યો છે. ભગવાન ગણેશજી અને મહાદેવજી કૃપા વરસાવે. એવું કહેવાય કે બિઝનેસ કરતા લોકો છે, વ્યવસાય કરતા મોટા મોટા વ્યવસાયકારો છે, આજે એને ઉત્તમ રોકાણ કરવાનો એક મોકો બની રહ્યો છે. શેર બજારની અંદર અથવા એવા કોઈ સટ્ટાકીય કાર્યની અંદર તમારે જો આજે રોકાણ કરવું હોય, તમારા નાણાંની બચત કરવી હોય તો કન્યા રાશિના જાતકો આજે આંખો બંધ કરી અને બપોરના 1 વાગ્યા સુધીમાં આ રોકાણ તમે કરજો. મિત્રો, આગળ જતા આજ કરેલું રોકાણ તમને ફાયદારૂપ બની અને પરત આવશે. ચોક્કસથી આ યોગો એ કન્યા રાશિના જાતકો માટે બતાવવામાં આવ્યા છે. આજે નાણાકીય દ્રષ્ટિએ કન્યા રાશિના જાતકો માટે ખૂબ જ શુભ દિવસ માનવામાં આવી રહ્યો છે. સાથે આગળની રાશિ વિશે વાત કરીએ મિત્રો તો તુલા રાશિ, જેના અક્ષરો બતાવવામાં આવ્યા છે ર અને ત. ખાસ આજે તુલા રાશિના જાતકોએ અમુક કાર્ય નથી કરવાનું. આજનો દિવસ સાચવવા ભર્યો બતાવવામાં આવ્યો છે. સાવચેતીથી આજનો દિવસ આપણે તુલા રાશિના જાતકોએ નીકાળવાનો છે. મધ્યમ દિવસ આમ તો બતાવવામાં આવેલો છે, પરંતુ કંઈક નવું કરવાની ખેવના, નવું કરવાની ભાવના તુલા રાશિના જાતકોને આજે મનમાં એમ થયા કરે કે હું આજે કંઈક આ નવું કાર્ય કરું, નવું આ પ્રયોજન કરું. પરંતુ આજના દિવસે મિત્રો તુલા રાશિના જાતકો આ કોઈ નવો કાર્યનો આરંભ કરવો હોય ને તો એને વિરામ આપજો, આજે ન કરશો મિત્રો. કારણ કે ભગવાન ચંદ્રની સાથે સાથે તમારા ગોચરના ગ્રહો પણ આજે તમને કરવા જાવ કાંઈક અને થાય કંઈક એવો એક યોગ સર્જાય છે. એટલા માટે થઈ આજે નવા કાર્યનું પ્રયોજન મિત્રો ટાળજો. શાંતિથી પોતાનું મન શાંત રાખી અને તુલા રાશિના જાતકોએ આજનો દિવસ મધ્યમ ભાવથી ધીરે ધીરે પસાર કરવાનો છે.
કોઈ નકામી જગ્યાએ તમારી નાણાંનો, તમારો પૈસાનો ખર્ચ ન થાય ધ્યાન રાખજો. તમને એવું લાગે કે આ વસ્તુ ખરીદવી છે, આ કાર્ય કરવું છે ને એના માટે તમે આજે નાણાંનો વ્યય કરો અને એ જ નાણાં તમારા માટે નુકસાનકારક બની રહે એવા પણ યોગો જણાય છે. એટલે તુલા રાશિના જાતકોએ ખાસ આજે આ અમુક પ્રકારના કાર્ય એ નથી કરવાના. ત્યારબાદ આગળની રાશિ વિશે વાત કરીએ મિત્રો, વૃશ્ચિક રાશિ, જેના અક્ષરો બતાવવામાં આવ્યા છે ન અને ય. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજે એવું કહેવાય ને કે ભગવાન દેતા હે તો છપ્પડ ફાડ કે, એ ભાવ આજે વૃશ્ચિક રાશિના જાતકો માટે બતાવવામાં આવ્યો છે. બે નંબરને લગતા કોઈ કાર્ય કરતા હોય, શેર બજારને લગતા કોઈ કાર્ય કરતા હોય કે જેની અંદર ખૂબ જ ઝડપથી નાણાં આવવાની ભીતિ બતાવવામાં આવી છે, આવા લોકો, આવા વૃશ્ચિક રાશિના જાતકો માટે આજે એક ઉત્તમ તક છે. મિત્રો, આવું કોઈ કાર્ય કરતા હોય ને તો ચોક્કસથી આજે આ મોકો ઝડપી લેજો, આ તક ઝડપી લેજો. વારંવાર આવો સમય અને આવો યોગ પ્રાપ્ત થવાનો નથી. બની શકે છે કે ક્યાંક ખોટી જગ્યાએ રોકાણ કર્યું હોય તો એની અંદરથી તમને આજે અશુભ સમાચાર પણ મળી શકે. કારણ કે મિત્રો, આ તો રાહુજન્ય બે નંબરનો વ્યવસાય કહેવા બતાવવામાં આવ્યો. ક્યારેક તમને રાતોરાત આ રાહુ ઉપર પણ લાવી દે અને ક્યારેક તમને આ જ રાહુ છે એ વૃશ્ચિક રાશિના જાતકોને નીચે રોડ ઉપર પણ લાવવાની સંભાવના છે. એટલે આજના દિવસે એ વૃશ્ચિક રાશિના જાતકોએ આ ભગવાન રાહુ મહારાજથી ખૂબ જ સાવચેતી ભર્યો દિવસ પસાર કરવાના યોગો બતાવવામાં આવ્યા છે. ત્યારબાદની રાશિ વિશે મિત્રો વાત કરીએ તો ધન રાશિ. ધન રાશિના અક્ષરો આવી રહ્યા છે ભ, ધ, ફ, ઢ. આનું નામ જ ધન રાશિ છે મિત્રો, પણ ક્યાંક ને ક્યાંક આ ધન રાશિના જાતકોને આજના વર્તમાન સમયમાં આ ધનનો અભાવ જોવા મળે. આપણે ત્યાં ઘણી બધી કહેવતો છે, નામ છે હસમુખભાઈ હોય પણ ચહેરો ઉદાસ હોય, એમ ધન રાશિના જાતકોની રાશિ ધન છે પરંતુ ધનનો અભાવ જોવા મળતો હોય. બસ આજના દિવસે ભગવાન ચંદ્રનારાયણ આ ધનનો અભાવ દૂર કરવાના છે. એના માટે એક નાનકડો ઉપાય ધન રાશિના જાતકોએ આજે કરવાનો છે મિત્રો. તમારા પાણીયારા ઉપર એક તેલનો દીવો તમારા પિતૃઓના સ્મરણ માટે થઈને ધન રાશિના જાતકો આજે કરો. આ અષાઢ મહિનાની ત્રીજ આજ પિતૃઓ તમારા વ્યવસાયમાં, નોકરીમાં અને ધંધામાં એક દીવો તમારા માટે થઈ અને એવું કહેવાય કે ફાયદાકારક, બરકતકારક બનશે. અને એ જ દીવાના કારણે થઈ અને તમારા વ્યવસાયમાં કે નોકરીમાં કોઈ એવા ફસાયેલા નાણાં છે ને, તો આજે ધન રાશિના જાતકોને એમાંથી મુક્તિ અપાવવા વાળો યોગ બનશે. એવું કહેવાય છે કે મિત્ર વર્ગ દ્વારા આજે ખૂબ જ તમને સુમેળભર્યું વાતાવરણ ધન રાશિના જાતકોને બની રહે છે. મિત્રતાનું કાર્ય હોય તો એની અંદર તમને એક જસ મળવાનો યોગ ધન રાશિના જાતકોને આજે મળવા જઈ રહ્યો છે.
ત્યારબાદ આગળની રાશિ વાત કરીએ મિત્રો તો મકર રાશિ, ખ અને જ. મકર રાશિના જાતકો માટે આજે જોવા જઈએ ને તો મધ્યમ ફળદાયી દિવસ આજનો મકર રાશિના જાતકો માટે બતાવવામાં આવ્યો છે. કોઈ નાના વ્યવસાય કરી રહ્યા છો, નિત્ય કાર્યના કોઈ વ્યવસાય કરી રહ્યા છો મિત્રો, પ્રવાહી પદાર્થ સાથે આજે મકર રાશિના જાતકોને ક્યાંય સંબંધ છે તો એની અંદર તમને આજે લાભ થવાના યોગો જણાઈ રહ્યા છે. કોઈ દૂધનો વ્યવસાય કરતા હોય, કોઈ નિત્ય કાર્યને લગતો કોઈ એવો વ્યવસાય કરતા હોય ને તો આજે એમાંથી એક નવો વ્યવસાય, એક નવું કાર્ય કરવાની તક આજે મકર રાશિના જાતકોને ચોક્કસથી એ પ્રાપ્ત થઈ રહી છે. ત્યારબાદ એવું કહેવાય કે મકર રાશિના જાતકોએ આજે થોડીક શારીરિક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. પેટ કે હૃદયને લગતી કોઈ બીમારી આજના દિવસે મકર રાશિના જાતકોએ આવી શકે, એનાથી સાચવવા ભર્યો દિવસ છે. અને એ રોગમાંથી મુક્તિ મેળવવા માટે થઈ આજનો આ દિવસ એ ગુરુ મહારાજની ઉપાસનાનો દિવસ છે. ગુરુ તમને આ કાર્યમાંથી, આ રોગમાંથી ઉગારી શકવાની તાકાત એ ભગવાન ગુરુ મહારાજમાં છે. તો મકર રાશિના જાતકોએ આજ ભગવાન ગુરુ મહારાજની ઉપાસના કરવી જોઈએ. બની શકે તો ગુરુનો મંત્ર, એના જપ એ ચોક્કસથી કરવા જોઈએ. આગળની રાશિ વિશે મિત્રો વાત કરીએ તો કુંભ રાશિ, જેના અક્ષરો બતાવવામાં આવ્યા છે ગ, સ, સ, સ. ભગવાન શનિ મહારાજ રાશિ સ્વામી ખૂબ જ કલ્યાણ કરતા અને આશીર્વાદ રૂપ બને એવો ભાવ કુંભ રાશિના જાતકો માટે આજે વાત કરીએ તો એવું કહેવાય છે કે નાની નાની બાબતોમાં ક્યાંક વાદ વિવાદમાં તમે ન સંપડાતા મિત્રો. કુંભ રાશિના જાતકોની એક આ જોવા જઈએ ને તો સારી આદત ગણો તો સારી અને ખરાબ આદત ગણો તો ખરાબ. નાની નાની બાબતો હોય, નાની નાની વાતો હોય ને એને વતેસર કરવાનું કામ વિશેષતઃ કુંભ રાશિના જાતકોમાં વધારે રહેલું હોય છે. મિત્રો, આજે નાની નાની વાતોમાં વાતનું વતેસર ન કરશો, કારણ કે વાતનું વતેસર તમારા માટે થઈને જ નુકસાનકારક બની રહેશે. કોઈ ખાસ બાબતમાં આજે ગુસ્સો ન કરવો, કારણ કે ખાસ બાબતમાં તમારો કરેલો ગુસ્સો એ વાતને, તમારા કાર્યને બગાડી શકે છે. ત્યારબાદ આજે કોઈ નવા વ્યવસાયમાં, વિદ્યાર્થી વર્ગને પોતાના વિદ્યાની કળામાં, ખેલાડીઓને પોતાની કળામાં નવું પગથિયું, નવો પ્રવેશ કરવો હોય ને તો ચોક્કસથી કુંભ રાશિના જાતકો આજે એ પ્રાપ્ત કરી શકે છે. અને અંતે આ બધામાંથી મુક્તિ મેળવવી હોય તો એક આધ્યાત્મિક કે ધાર્મિક કાર્યમાં જઈ મિત્રો અડધો કલાક કે કલાકનો સમય એની અંદર ગાળજો કે આજનો આ સંપૂર્ણ દિવસ આપણને ધાર્મિકતામય બન્યો રહે.
ત્યારબાદ વાત કરીએ આગળની રાશિ મીન રાશિ, જેના અક્ષરો મિત્રો બતાવવામાં આવ્યા છે દ, ચ, જ, થ. મીન રાશિના જાતકો માટે આજે સામાન્ય દિવસ બની રહેશે. માર્કેટિંગને લગતા કોઈ કાર્યો હોય, માર્કેટિંગ સાથે જોડાયેલા વ્યક્તિઓ હોય, મીન રાશિના જાતકો હોય, એમને આજે એક ઉત્તમ લાભ અને સફળતા પ્રાપ્ત થવાના યોગ મીન રાશિના જાતકોને બતાવવામાં આવ્યા છે. એવું કહેવાય કે ઇમ્પોર્ટ એક્સપોર્ટ જોડે જે જોડાયેલા સંબંધો છે, જોડાયેલા જે આ મીન રાશિના જાતકો છે, એમને આજે પોતાના કાર્યમાં ઉત્તમ સફળતા પ્રાપ્ત થવાના યોગો છે. ત્યારબાદ બની શકે ને તો તમારા કાર્યસ્થળ ઉપર કોઈ પ્રતિભાશાળી વ્યક્તિ તમને કદાચ કોઈ સલાહ સૂચન કરે છે ને, તો આજના દિવસે મીન રાશિના જાતકોએ શ્રવણ કરજો, સાંભળજો, કારણ કે એ વાત આગળ જતા તમારા માટે થઈને ફાયદાકારક બની રહે એવા એક યોગો પણ બતાવવામાં આવ્યા છે. મધ્યાહન એટલે કે બપોર પછી કોઈની સાથે પૈસાની લેવડ દેવડ કરવી હોય તો બપોરે 12:39 પછીનો સમય મીન રાશિના જાતકો માટે લેવડ દેવડ માટે થઈને યોગ્ય બતાવવામાં આવેલો છે. તો આજના આપણા આ કિસ્મત કનેક્શનમાં મિત્રો વાત કરી મેષથી લઈ અને મીન રાશિના જાતકો માટે કેવું રહેવાનું છે આજનું ભાગ્ય, કઈ રાશિના જાતકો માટે ચમકવાનું છે આજનું કિસ્મત. અને એની સાથે સાથે આજે આપણે વાત કરવી છે આપણા એક ધાર્મિક ઉપાય વિશે. મિત્રો, આપણો આ કાર્યક્રમ આપને કેવો લાગ્યો છે? આ કાર્યક્રમ દ્વારા આપના મનની અંદર પણ કોઈ પ્રશ્ન હોય, કોઈ મૂંઝવતા એવા સવાલો હોય તો ચોક્કસથી આપ નીચે આપેલા નંબર ઉપર સંપર્ક કરી શકો છો અને એના દ્વારા ચોક્કસથી વેદ આધારિત, શાસ્ત્ર આધારિત કે પુરાણ આધારિત એ સચોટ જવાબ અને માર્ગદર્શન આપવાનો આપણે પ્રયત્ન કરીશું. મિત્રો, આપના માટે થઈને જ આપણો આ કાર્યક્રમ કિસ્મત કનેકસન બતાવવામાં આવેલો છે. ત્યારે આજના આપણા કાર્યક્રમમાં એક ધાર્મિક ઉપાય અને ધાર્મિક વિષય વિશે મિત્રો વાત કરવી છે. આધુનિક સમયમાં આપણે જ્યાં જોઈએ ને ત્યાં દરેક લોકો કોઈને કોઈ સંપ્રદાય સાથે જોડાયેલા છે, પરંતુ મિત્રો ધર્મ તો એક જ છે અને આપણા ધર્મનું નામ છે સનાતન ધર્મ. અને એ ધર્મના અલગ અલગ ફાટા જ્યારે પડ્યા, એ ફાટાઓને અલગ અલગ રસ્તાઓને આપણે સંપ્રદાય તરીકે ઓળખીએ છીએ. પરંતુ મિત્રો આજે આપણે વાત કરવી છે મૂલતઃ આપણા વૈદિક હિન્દુ સનાતન ધર્મની અંદર સૌથી મોટામાં મોટો કોઈ મંત્ર હોય તો એ ગાયત્રી મંત્ર છે મિત્રો. અને મંત્ર આપણે ત્યાં ખૂબ ફાયદાકારક, ખૂબ અસરકારક બતાવવામાં આવ્યો છે. મનના ત્રાયતે ઇતિ મંત્ર, જેનું વારંવાર ચિંતન કરવામાં આવે, વારંવાર મનન કરવામાં આવે અને મનન અને ચિંતન કર્યા પછી આપણને ફળની પ્રાપ્તિ થાય. જેમ આપણે ત્યાં ઘીની જે ઘી બનાવવા માટે થઈને મિત્રો પ્રયત્ન કરવામાં આવે, હે ઘીને દહીંને દૂધને મૂકવામાં આવે, એને જમાવવામાં આવે, ત્યારબાદ દહીં બને, દહીંમાંથી માખણ કરવામાં આવે અને એ માખણને તાવડા ઉપર તપાવવામાં આવે અને પછી એમાંથી ઘી કાઢવામાં આવે ને, એમ મનનાત્રાયતે ઇતિ મંત્ર. શાસ્ત્ર એવું કહે છે કે ન ગાયત્ર્યા પરમ મંત્રમ. મિત્રો, ગાયત્રી મંત્રથી મોટો આ સમસ્ત દુનિયામાં જોવા જાઓ તો કોઈ મંત્ર નથી. મોટામાં મોટો મંત્ર જો કોઈ હોય ને મારા તમારા માટે તો ગાયત્રી મંત્ર બતાવવામાં આવ્યો. અને આપણા વૈદિક હિન્દુ સનાતન સંસ્કૃતિના મૂલતઃ શ્રેષ્ઠ નંબર કે ભાગ્ય આંક જોવા વિશે જઈએ ને તો પણ એ 24 બતાવવામાં આવ્યો છે. ગાયત્રી મંત્રના અક્ષર પણ મિત્રો 24 બતાવવામાં આવ્યા. અક્ષર 24 પરમ પુનીતા ઇનમે બસે શાસ્ત્ર શ્રુતિ ગીતા. અને આના આપણને ભૂતકાળમાં ઘણા બધા પ્રમાણો પણ જોવા મળે છે કે ગાયત્રી મંત્રની અંદર શું તાકાત રહેલી છે. તો મિત્રો, આજે દરેક દર્શકોને એક વિનંતી કરું કે કંઈ ન થઈ શકે તો દિવસ દરમિયાન એક માળા આ ગાયત્રી મંત્રની ચોક્કસથી કરવી જોઈએ. કારણ કે ભૂ, ભુવઃ અને સ્વઃ આ ત્રણની અંદર જ બધું બતાવવામાં આવ્યું. આધિદૈવિક, આધિભૌતિક અને આધ્યાત્મિક. આગળ પ્રણવ ઓમકાર બતાવવામાં આવ્યો છે. ત્યારે એ મૂલતઃ આ ગાયત્રી મંત્ર આપણા દરેકને માટે થઈ અને આર્થિક રીતે, શારીરિક રીતે અને માનસિક રીતે આપણા જીવનમાં અને આપણા વ્યવહારમાં આપણો સુચારુ રૂપ બને અને ફળદાયી બને એવો ભાવ આજે આપણો આ વિષય એ ગાયત્રી મંત્રનો બતાવવામાં આવ્યો હતો. ફરીને ફરી મિત્રો, આજ આપણા કિસ્મત કનેકસન કાર્યક્રમમાં આવા ધાર્મિક વિષયો, આવા 12 રાશિના લેખાજોખા અને દિન વિશેષ સાથે આપણે નિત્ય આજ સમયે આજ ચેનલની અંદર અને આજ આપણો કાર્યક્રમ કિસ્મત કનેક્શનમાં આપણે મળતા રહીશું. આજના દિવસે બસ આટલું જ. ઓમ નમઃ શિવાય.